પ્રમુખ સ્વામી મહારાજની, મહંત સ્વામી મહારાજ.
અમે તરસ્યા વાલીડા, કે વહેલેરા તમે આવજો. પણ વહેલેરા તમે આવજો મારા વાલમ.
જય સ્વામિનારાયણ સ્વામી બાપા. સ્વામી બાપા, અમારા અમદાવાદીઓના સ્મૃતિ મંચાક્ષર રૂપી જે પટારો છે એમાંથી અઢળક સ્મૃતિઓ સ્વામી બાપા નીકળતી જ જાય છે એક્યાસી ના સમયથી લઈને આજ દિન સુધી. અને આપ અહીંયા અમદાવાદમાં પંચાવન દિવસ બિરાજમાન રહ્યા અને આપે જે દિવ્ય સ્મૃતિઓ આપી એની અઢળક સ્મૃતિઓ પટારામાંથી નીકળતી જ જાય છે, નીકળતી જ જાય છે. તેમ છતાં પણ સ્વામી બાપા, આ પટારામાં હજી એટલી બધી જગ્યા છે કે એમાં સ્મૃતિઓ ભરાશે અને આવા નાના નાના ઘણા બધા પટારા નીકળતા જાય છે. એમાંનો જ આ એક પટારો છે સ્વામી બાપા, જે આપની દિવ્ય સ્મૃતિઓ માટે અનામત રાખ્યો છે. અને આ પટારો સ્વામી બાપા સાત વર્ષ પછી અમે ખોલશું.
હા બાપા, સાત વર્ષ પછી એક અદ્ભુત ઉત્સવ એ અમદાવાદના આંગણે ઉજવાવાનો છે અને એ ઉત્સવ કયો છે ખબર છે સ્વામી બાપા? આપનો શતાબ્દી મહોત્સવ. સ્વામી બાપા, અમારા સૌની અંતરની પ્રાર્થના છે કે આપની પ્રત્યક્ષ ઉપસ્થિતિમાં આપનો શતાબ્દી મહોત્સવ આજ અમદાવાદના આંગણે ભવ્ય કાંડ દિવ્યતાથી રંગે ચંગે ઉજવાઈ જાય. બોલો મહંત સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ. બોલો મહંત સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ.
સ્વામી બાપા, અમારું પણ આવું જ છે. જેમ કુવામાંનું પાણી હોય અને એમાં પથ્થર નાખીએ તો થોડા સમય માટે લીલ આખી પાછી થઈ જાય, પણ વળી પાછી ભેગીને ભેગી થઈ જાય. એમ અમારું એવું જ છે સ્વામી બાપા, જ્યાં સુધી આપ અહીંયા બિરાજમાન છો ત્યાં સુધી અમારા જીવનમાં ભગવાન, સત્સંગ અને સત્પુરુષ પ્રધાન થાય છે. પણ જેવા આપ અહીંથી વિદાય લેશો કે આપની બધી જ દિવ્ય સ્મૃતિઓ ધીમે ધીમે વિસરાતી જશે, કારણ કે અમે વ્યવહારમાં ડૂબી જઈશું સ્વામી બાપા.
એટલે બાપા, આપની આ સ્મૃતિઓ અમારા હૃદય આકાશમાં કાયમ માટે બિરાજમાન રહે એના માટે બે વિકલ્પ છે. એક, આપ અમારા હૃદય આકાશમાં કાયમ માટે બિરાજમાન રહો, અને બીજો વિકલ્પ એ કે આપ આ અમદાવાદની અંદર કાયમ નિવાસસ્થાન કરીને રહો. આપને બાપા કોઈ એક વિકલ્પ પસંદ કરવાનો છે.
એટલે ભાઈ, તું અમદાવાદી છો કે શું? એક નહીં સ્વામી બાપા, એક નહીં, એક નહીં, આપ બંને વિકલ્પ પસંદ કરો. અમારા હૃદય આકાશમાં તો સ્વામી બાપા આપ કાયમ રહો જ, પરંતુ અમદાવાદમાં પણ સ્વામી બાપા કાયમ વિરાજમાન રહો.
હા બાપા, આપ જ્યારે એકવીસ નવેમ્બરે આ અમદાવાદમાં પધાર્યા ત્યારે આપે આપના આશીર્વાદમાં ઉચ્ચાર્યું હતું કે ઘરે આવી ગયા, એટલે આ આપનું ઘર જ છે. બરાબર છે. આપ હરિભક્તોને લાભ આપવા માટે ગામડે જાઓ, અન્ય કોઈ શહેરમાં જાઓ, પરદેશ જાઓ, પણ બધે લાભ આપીને આપ આપના ઘરે પધારો. કહેવાય છે ને કે ધરતીનો છેડો ઘર. એટલે બાપા, આપ આપના ઘરે તરત પાછા આવી જજો, એટલે અમને આપનો અખંડ લાભ મળ્યા કરે.
અને સ્વામી બાપા, આ પંચાવન દિવસ દરમિયાન આપે અઢળક લાભ આપ્યો, અઢળક દિવ્ય સ્મૃતિઓ આપી અને એ માટે આજે સમગ્ર અમદાવાદ સત્સંગ મંડળ સ્વામી બાપા આપનો હૃદયપૂર્વક આભાર માને છે. માટે thank you સ્વામી બાપા.
અને હા બાપા.